નમસ્કાર મિત્રો, આજના સમાચાર તમામ મિત્રો માટે ખૂબ જ અગત્યના રહેવાના છે. ગુજરાતની અંદર મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. ખેડૂતો માટે આજે સૌથી મોટા સમાચાર આવ્યા છે. એક એક લાખ રૂપિયા ખાતામાં આવશે. આજના સમાચાર તમામ મિત્રો માટે ખૂબ જ અગત્યના રહેવાના છે. છેક સુધી સમાચાર જોજો. સાથે સાથે જે મિત્રો નવા હોય એ તમામ મિત્રોને વિનંતી કરું છું, આપણી ખેડૂત દુનિયા ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, સૌથી પહેલાં તમામ મિત્રો માટે મોટા સમાચાર. ગુજરાતની અંદર મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. સાત તારીખથી ગુજરાતમાં મતદાન થવાનું છે. જો કે આજે ઓગણીસ એપ્રિલના રોજ મતદાનનો પહેલા તબક્કાની શરૂઆત થઈ ગઈ છે. આજે અમુક રાજ્યોની અંદર મતદાન શરૂ થઈ ગયું છે અને આપણા ગુજરાતનો વારો ત્રીજા તબક્કાની અંદર એટલે કે સાત મેના રોજ આવવાનો છે. તો સાત તારીખે ગુજરાતમાં મિત્રો ચૂંટણી થવાની છે. આ ચૂંટણીને ધ્યાને રાખીને ગુજરાતની અંદર મોટો નિર્ણય લેવાયો. શું નિર્ણય લેવાયો તમામ મિત્રોને જણાવી દઈએ તો સામાન્ય વહીવટ વિભાગ દ્વારા એક જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે કે સાત તારીખે ગુજરાતની અંદર સમગ્ર રજા જાહેર કરવામાં આવી છે. આખા ગુજરાતની અંદર જાહેર રજા રાખવામાં આવી છે. તમામ મિત્રોને રજા મળવાની છે. પ્રાઇવેટ નોકરી કરતા હોય, તમારું મતદાન મથક દૂર હોય તો તમારે પણ રજા લેવાની પૂરેપૂરી તમારો હક છે અને તમારા પૈસા પણ કાપવામાં નહીં આવે. તો પેડ હોલિડે મેળવવા માટે પૂરેપૂરા તમે હકદાર રહેવાના છો. સાત તારીખે જાહેર રજા રાખવામાં આવી છે. તો gujarat દ્વારા મોટો નિર્ણય ચૂંટણી પંચ દ્વારા લેવામાં આવ્યો. ત્યાર પછીના મિત્રો ખેડૂતો માટેના સૌથી મોટા સમાચાર, કોંગ્રેસની સરકાર દ્વારા મોટી જાહેરાત કરી દેવામાં આવી છે. ગુજરાતની અંદર જો કોંગ્રેસની સરકાર બનશે તો પાંચ મોટી ગેરંટી ખેડૂતો માટે આપી દીધી છે. કઈ કઈ ગેરંટી આપી તમામ મિત્રોને જણાવી દઉં. તો સૌથી પહેલી ગેરંટી એવી છે કે ખેડૂતોને એમએસપી જે સ્વામીનાથન ફોર્મ્યુલા અંતર્ગત આવે છે, ખેડૂતો જેના માટે લડી રહ્યા છે, એ ગેરંટી કોંગ્રેસની સરકાર આવતા જ આપવામાં આવશે. આ સૌથી મોટી જાહેરાત. સાથે સાથે અત્યારે ખેડૂતોનો મોટો પ્રશ્ન ખેડૂતોના દેવા માફીને લઈને આવી ગયા છે. હજારો ખેડૂતો દેવા માફીને લઈને આત્મહત્યા કરી રહ્યા છે, મૂંઝાઈ રહ્યા છે. આવા તમામ ખેડૂતોને ધ્યાને રાખીને દેવા માફી કરવામાં આવશે. આ મોટી જાહેરાત કોંગ્રેસની સરકાર દ્વારા કરવામાં આવી. ખેડૂતોના દેવા માફ કરવામાં આવશે. સાથે સાથે ખેડૂતોના જો પાક નુકસાન થાય છે ભારે વરસાદને કારણે, અતિવૃષ્ટિને કારણે કે અથવા કોઈ બીજા કારણોસર પાક નુકસાન થાય છે તો તાત્કાલિક સર્વે કરીને માત્ર ત્રીસ દિવસની અંદર વળતર આપવામાં આવશે. આ સૌથી મોટી જાહેરાત ખેડૂતો માટે કરી. આની પછી ખેડૂતોની સલાહ માટે આયાત નિર્યાતની નીતિ ઘડવામાં આવશે. એક દેશમાંથી બીજા દેશમાં માલ જે લઈ જવામાં આવે છે એમાં ખેડૂતોની સલાહ લેવામાં આવશે. આની સાથે ખેડૂતોને જો કોઈ પણ સાધનો, ખેતીના સાધનો ખરીદવા હોય, ટ્રેક્ટર ખરીદવું હોય, પાવર ટીલર મશીન ખરીદવું હોય, આ તમામ સાધનો ઉપરથી જીએસટી નાબૂદ કરી દેવામાં આવશે. એટલે ખેડૂતોને સસ્તા ભાવે સાધનો મળશે. તો કોંગ્રેસની સરકાર દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી. આ સૌથી મોટા સમાચાર ખેડૂતો માટેના હતા. તમારા મિત્રોને પણ અત્યારે આ સમાચાર મોકલી દેજો. ત્યાર પછી મિત્રો, કોંગ્રેસની સરકારે મહિલાઓ માટે મોટી જાહેરાત કરી દીધી છે. જો દેશમાં કોંગ્રેસની સરકાર બને છે તો તમામે તમામ મહિલાઓને એક એક લાખ રૂપિયા ખાતામાં આપવામાં આવશે અને આ રૂપિયા એક જ વાર નહીં પરંતુ દર વર્ષે એક એક લાખ રૂપિયા મિત્રો દરેક મહિલાઓને મળવાના છે. આખા વર્ષના એક લાખ રૂપિયા એટલે દર મહિને આઠ હજાર પાંચસો રૂપિયા મહિલાઓના ખાતામાં આવવાના છે. દર વર્ષે એક એક લાખ રૂપિયાની જાહેરાત કરવામાં આવી છે. આ મહિલાઓ માટે સૌથી મોટી ગેરંટી કહેવાય. કોંગ્રેસની સરકાર આવશે તો ગરીબ પરિવારની દરેક મહિલાઓને દર વર્ષે એક એક લાખ રૂપિયા આપવામાં આવશે. તો સૌથી મોટી અત્યાર સુધીની જાહેરાત ત્યાં તમામ મિત્રોને અત્યારે જ સમાચાર મોકલી દેજો. ત્યાર પછીના મિત્રો સમાચાર આવી ગયા છે, આ વર્ષનું ચોમાસું કેવું રહેશે એને લઈને હવામાન વિભાગની જાણીતી સ્કાયમેટ કંપની દ્વારા આગાહી કરી દેવામાં આવી છે. આ વર્ષનું ચોમાસું કેવું રહેશે એ ખેડૂતોએ જાણવું પણ ખૂબ જ જરૂરી છે. શું જાહેરાત કરવામાં આવી તમામ મિત્રોને જણાવી દઈએ તો ચોમાસાને લઈને ખેડૂતો માટે રાહતના સમાચાર આવી ગયા છે. એનો મતલબ કે મિત્રો આ વર્ષનું ચોમાસું ખૂબ જ સારું રહેવાનું છે. હવામાનની આગાહી કરતી ખાનગી કંપની સ્કાયમેટ દ્વારા આગાહી કરવામાં આવી છે કે જૂન મહિનાથી લઈને સપ્ટેમ્બર સુધીમાં આશરે સરેરાશ ચોત્રીસ ઇંચ વરસાદ થવાની શક્યતા દર્શાવવામાં આવી છે. એટલે દેશની અંદર જૂન મહિનાથી સપ્ટેમ્બર મહિનામાં ચોત્રીસ ઇંચ વરસાદ પડવાનો છે. એટલે મિત્રો નેવું ટકાથી એકસો ચાર ટકા ચોમાસા વરસાદ રહેવાનો અંદાજ લગાડવામાં આવ્યો છે. જોકે એવું પણ કહેવામાં આવ્યું છે કે વરસાદની શરૂઆત થોડી મોડી થવાની છે, પરંતુ સારો વરસાદ પડશે એવી આગાહી કરવામાં આવી છે. તો ખેડૂતો માટે આ ખૂબ જ સારા સમાચાર કહી શકાય. જો કે આ દેશનું ચોમાસું કેવું રહેશે એના વિશેની વાત હતી, ત્યારે મિત્રો હવે ગુજરાતની અંદર ચોમાસું કેવું રહેશે એના વિશે મિત્રો આવતીકાલના વિડીયોની અંદર જણાવીશું. ત્યાર પછીના મિત્રો સમાચાર આવી ગયા છે વાહન ચાલકો માટે મોટા સમાચાર. વાહન ચાલકો ધ્યાન આપજો, તમારા માટે એક નવો નિયમ આવી ગયો છે. શું નવો નિયમ બહાર પડ્યો છે તમામ મિત્રોને જણાવી દઈએ તો રોડ ટ્રાન્સપોર્ટ અને હાઈવે મંત્રાલય દ્વારા એક નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું. આ નોટિફિકેશનની અંદર જણાવવામાં આવ્યું છે કે પહેલી એપ્રિલ બે હજાર પચીસથી, એટલે મિત્રો પહેલી તારીખથી હવેથી પાછળ બેઠેલા વ્યક્તિએ પણ ફરજિયાત સીટ બેલ્ટ લગાવવું પડશે. તમામ કાર બનાવતી કંપનીઓને પણ આદેશ આપી દીધા છે કે પાછળની સીટ બેલ્ટમાં કોઈ જો સીટ બેલ્ટ ન લગાવે તો એના માટે પણ રિયર સીટ બેલ્ટ એલાર્મ લગાવવામાં આવે. તો હવેથી જેટલી પણ નવી ગાડીઓ આવશે એમાં રિયર સીટ બેલ્ટ એલાર્મ ફરજિયાત લગાવવામાં આવશે. એટલે કે મિત્રો પાછળ જો તમે સીટ બેલ્ટ નથી પહેરતા ત્યારે પણ અલાર્મ શરૂ થઈ જશે અને જ્યાં સુધી સીટ બેલ્ટ નહીં લગાવો ત્યાં સુધી અલાર્મ વાગતું રહેશે. તો હવેથી ફરજિયાતપણે પાછળ બેઠેલા વ્યક્તિએ પણ સીટ બેલ્ટ પહેરવો પડશે. જો તમે સીટ બેલ્ટ નહીં પહેરે તો કડક દંડ કરવામાં આવશે. તો વાહન ચાલકો માટે આ મોટા સમાચાર છે. ત્યાર પછીના મિત્રો તમામ મિત્રો ગામડાઓની મહિલાઓ માટે આ મોટા સમાચાર રહેવાના છે. ગામડામાં રહેલા તમામ લોકો માટે આ સૌથી મોટા સમાચાર રહેવાના છે. કેન્દ્ર સરકાર દ્વારા એક નવી યોજના ડ્રોન દીદી યોજના શરૂ કરી છે. ખાસ ગામડાઓની મહિલાઓ આગળ વધે એ માટે આ ડ્રોન દીદી યોજના શરૂ કરવામાં આવી છે. આ યોજનાની અંદર મહિલાઓને શું ફાયદો થવાનો છે તમામ મિત્રોને જણાવી દઉં તો ડ્રોન દીદી યોજનાઓની અંદર મહિલાઓને ડ્રોન માટેની તાલીમ આપવામાં આવશે. ડ્રોન જે આકાશમાં ઉડે છે એ ડ્રોન દ્વારા દવાનો છંટકાવ કેવી રીતના કરવો એના વિશેની મહિલાઓને તાલીમ આપવામાં આવશે. પંદર દિવસની ટ્રેનિંગ આપવામાં આવશે અને પંદર દિવસની ટ્રેનિંગ લીધા બાદ દર મહિને મહિલાઓને પંદર પંદર હજાર રૂપિયા પગાર આપવામાં આવશે. તો આ તમામ ગામડાઓની મહિલાઓ માટે ખૂબ જ મહત્ત્વના રાહતભર્યા સમાચાર છે. ગામડાઓની મહિલાઓ પણ હવે આગળ વધી શકે એ માટે આ નવો નિર્ણય કરવામાં આવ્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ડ્રોન દીદી યોજના શરૂ કરવામાં આવી છે. પંદર હજાર મહિલાઓને અત્યારે ડ્રોન આપવાનો નિર્ણય કર્યો છે.
જે મહિલાઓએ ડ્રોન ખરીદવું હોય તો સરકાર એને એંસી ટકા સુધીની સહાય કરવાની છે અને વધુમાં વધુ આઠ લાખ રૂપિયા સુધીની સહાય મળશે. તો તમામ મહિલાઓ માટે આ ખૂબ જ ખુશખબરી ભર્યા સમાચાર કહી શકાય. ખાસ કરીને ગામડાની મહિલાઓ માટે આ ખૂબ જ રાહતના સમાચાર કહી શકાય. ત્યાર પછીના મિત્રો, આધાર કાર્ડને લઈને એક નવો નિયમ આવી ગયો છે. હવે તમારે માસ્ક આધાર કાર્ડ બનાવવું પડશે. આધાર કાર્ડ અને માસ્ક આધાર કાર્ડની અંદર શું તફાવત છે એના વિશેની તમામ મિત્રોને સૌથી પહેલાં જાણકારી આપી દઉં. તો આપણા આધાર કાર્ડની અંદર બાર અંકો તમારો જે આધાર નંબર હોય છે, આધાર નંબર છાપેલો હોય છે, પરંતુ માસ્ક આધાર કાર્ડની અંદર પહેલાંના આઠ અંક છુપાયેલા હોય, પાછળના ચાર અંક જ તમને જોવા મળશે. એટલે કે મિત્રો, તમારા બારે બાર અંક માસ્ક આધાર કાર્ડમાં જોવા નહીં મળે. અને જ્યારે તમે તમારું માસ્ક આધાર કાર્ડ કોઈ વ્યક્તિને અથવા તો ક્યાંય પણ યોજનાની અંદર ફોર્મ ભરો છો ત્યારે આપો, તો તમારી સાથે કોઈ પણ છેતરપિંડી ન થાય, તમારા બારે બાર અંક કોઈને ખબર ન પડે, એ માટે ફરજિયાત તમારે હવે માસ્ક આધાર કાર્ડ બનાવવું પડશે. અને જ્યારે પણ કોઈ આધાર કાર્ડ માગે ત્યારે તમારે આ માસ્ક આધાર કાર્ડ આપવાનું રહેશે. તો સરકાર દ્વારા આદેશ કરવામાં આવ્યો છે કે હવેથી તમામ લોકોએ માસ્ક આધાર કાર્ડ બનાવવાનું રહેશે. તો આ સૌથી મોટા સમાચાર હતા. ત્યાર પછીના મિત્રો, રેશન કાર્ડ ધારકો અને ઈશ્રમ કાર્ડ ધારકો માટે એક મોટા સમાચાર આવી ગયા છે. જે મિત્રો પાસે ઈશ્રમ કાર્ડ હોય તો એને પણ હવે મફત રાશન આપવામાં આવશે. આ મોટા સમાચાર સામે આવ્યા છે. કેવી રીતના ઈશ્રમ કાર્ડ ધારકોને મફત રાશન મળશે એના વિશેની વાત તમામ મિત્રોને જણાવી દઉં. તો જે મિત્રો પાસે ઈશ્રમ કાર્ડ હોય એને રેશન કાર્ડ સાથે લિંક કરાવી લેવાનું રહેશે. જો તમે તમારું ઈશ્રમ કાર્ડ રેશન કાર્ડ સાથે લિંક કરાવશો તો તમને એનએફએસએ યોજના હેઠળ આવરી લેવામાં આવશે, એનએફએસએ યોજના હેઠળ જોડી લેવામાં આવશે અને આમ તમને મફત રાશન મળવા પાત્ર રહેશે. તો ઈશ્રમ કાર્ડ ધારકોને કહેવામાં આવ્યું કે તમારા ઈશ્રમ કાર્ડને રેશન કાર્ડ સાથે લિંક કરાવી લ્યો, તમને મફતમાં રાશન આપવામાં આવશે. તો જે મિત્રો પાસે ઈશ્રમ કાર્ડ હોય તો રાશન કાર્ડ સાથે લિંક કરાવી લેજો. આ મોટા સમાચાર આવ્યા છે. તમારા તમામ મિત્રોને જાણ ન હોય તો આ વિડીયો અત્યારે ફટાફટ મોકલી દેજો. ત્યાર પછીના મિત્રો, પશુપાલકો માટે મોટી ખુશખબર આવી ગઈ છે. પશુપાલકો પાસેથી હવે છાણા ખરીદવામાં આવશે. પશુપાલકો દૂધની સાથે સાથે છાણા વેચીને પણ હવે કમાણી કરી શકશે. આ મોટા અગત્યના સમાચાર આવી ગયા છે. જગદીશ પંચાલ દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. શું જાહેરાત કરી છે તમામ મિત્રો ધ્યાનથી સાંભળજો. તમે જે દૂધ ડેરીએ દૂધ ભરવા જાઓ છો એ જ દૂધ ડેરી તમારી પાસેથી છાણા ખરીદશે. આ મોટી જાહેરાત કરી દેવામાં આવી છે. જે ડેરીએ દૂધ ભરવા જાઓ છો ત્યાં હવે છાણા પણ તમે વેચી શકશો. કેટલા ભાવે છાણા વેચી શકશો એની પણ જાહેરાત સરકારે કરી દીધી છે કે હવે પશુપાલકો પાસેથી એક કિલો છાણાનો એક રૂપિયો આપવામાં આવશે. એટલે મિત્રો, એક કિલો છાણા વેચીને તમને એક રૂપિયો મળવા પાત્ર રહેશે. આ મોટી જાહેરાત, ખૂબ જ મોટી જાહેરાત પશુપાલકો માટે આવી છે. તો પશુપાલકો માટે મોટી ખુશખબરી ભર્યા સમાચાર. તો મિત્રો, આ હતા આજના મુખ્ય khedut samachar. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ જ અગત્યના રહ્યા છે, ખૂબ જ કામના લાગ્યા છે. તો મિત્રો, વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે જ મોકલી દેજો. તો આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.